સુરત એરપોર્ટ પર બોમ્બની અફવાથી દોડધામ મચી ગઈ છે. પોલીસે એરપોર્ટ પર ચેકિંગ હાથ ધર્યું છે. જી હા, સુરત એરપોર્ટ પર bomb હોવાની અફવા ઉડી છે. હાલ પોલીસે એરપોર્ટ પર ચેકિંગ હાથ ધરી તપાસ કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે દિલ્હીની અનેક સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી અવારનવાર મળે છે. આ પહેલા અમદાવાદ એરપોર્ટને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી ચૂકી છે. હવે સુરત એરપોર્ટ પર આ અફવા ઉડી છે, ત્યારે આ અંગે વધુ વાત કરવા સંવાદદાતા ચેતન પટેલ અમારી સાથે છે. ચેતન, શું અપડેટ સામે આવી રહી છે આ મામલે?
જી જના, ખાસ કરીને વાત કરીએ તો ફરી એક જે નનામો કોલ છે તે સુરત એરપોર્ટના નામે મળ્યો છે. ખાસ કરીને સુરત રેલવે સ્ટેશન ઉપર બે અજાણ્યા જે શખ્સો છે તે સુરત એરપોર્ટને ઉડાવી દેવાની જે વાતચીત છે તે કરી રહ્યા હતા. આ દરમિયાન એક જે ત્રાહિત વ્યક્તિ છે તે ત્યાં ઉભો હતો અને આ વાત સાંભળી હતી. તેને તાત્કાલિક ધોરણે પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી હતી. પોલીસ કંટ્રોલ રૂમને જે રીતે આ માહિતી મળી હતી ત્યારબાદ પીસીબી, એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને તાત્કાલિક ધોરણે સુરત એરપોર્ટ ખાતે મોકલવામાં આવી હતી. જે ડોગ સ્ક્વોડ છે તેની મદદ લેવામાં આવી હતી. આખે આખું જે airport છે તે એરપોર્ટની તપાસ હાથ ધરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ સંદિગ્ધ જે વસ્તુ છે તે વસ્તુ મળી ન હતી. હાલ તો જે પોલીસ કંટ્રોલ રૂમને જે નંબર મળ્યો હતો તેના આધારે આ બંને જે વ્યક્તિ કોણ છે તે અંગે પણ હાલ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
જી બિલકુલ, આભાર ચેતન. તો હાલ તપાસ કરવામાં આવી રહી છે. જે રીતે સુરત એરપોર્ટ પર એક નનામો કોલ મળ્યો અને આ નનામા કોલમાં સુરત એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે, ત્યારે સતર્કતાના ભાગરૂપે હાલ સુરત એરપોર્ટ પર પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જોકે અત્યાર સુધી કોઈ પણ શંકાસ્પદ ચીજ વસ્તુ નથી મળી આવી. હાલ તો સૌથી પહેલું કામ સુરત એરપોર્ટને તપાસ કરવામાં કરવામાં કરવાનું આવશે અને ત્યારબાદ આ નનામો કોલ ક્યાંથી આવ્યો છે, કોના દ્વારા કરવામાં આવ્યો છે તે વિશે પણ તપાસ હાથ ધરવામાં આવશે.